હિન્દુ એકતા સંગઠન દ્વારા પાદરા નગરમાં જય શ્રીરામના નાદ સાથે ભવ્ય શોભાયાત્રા નીકળી. ભવ્ય શોભાયાત્રામાં ઠેર ઠેર ડીજે સાથે સ્વાગત, ભાવિ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. રામલલ્લાના રંગે રંગાયું પાદરા નગર. પાદરા નગરમાં હિન્દુ એકતા સંગઠન દ્વારા રામનવમીના દિવસે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે, જ્યાં આ વર્ષે પણ રામનવમીના શોભાયાત્રાનું ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. પાદરામાં આજે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રીરામના પ્રાગટ્ય દિવસ રામનવમીની ભક્તિભાવ સાથે ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. રામનવમીની ઉજવણીના કારણે લોકોનો ઉત્સાહ આસમાને આવી ગયો હતો. પાદરા રામજી મંદિર ખાતેથી પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, બરોડા ડેરીના ચેરમેન અને પૂર્વ ધારાસભ્ય દિનુમામા, નગરપાલિકાના સદસ્યો સહિતના મહાનુભાવોના હસ્તે મહાઆરતી બાદ શોભાયાત્રા પ્રસ્થાન કરાવી હતી, જેમાં પાદરાનગર સહિત પાદરા તાલુકામાંથી રામ ભક્તો ઉમટી પડ્યા હતા. જ્યારે પાદરાનગરના ગણેશ મંડળો દ્વારા ઠેર ઠેર ડીજે સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. કાળઝાળ તડકામાં પણ વાજતે ગાજતે શોભાયાત્રા નીકળી હતી અને ભાવિ ભક્તોએ પણ ઉત્સાહભેર જોડાઈને જય શ્રીરામના નારા લગાવ્યા હતા.
જય સિયારામ, હર હર મહાદેવ. હિન્દુ એકતા સંગઠન પાદરા દ્વારા આજે પાદરા નગરમાં રામલલ્લાની ભવ્ય શોભાયાત્રા નીકાળવામાં આવેલી છે. તેમાં હજારો સંખ્યાના પાદરા તાલુકા અને પાદરા નગરની જનતાઓએ તેમાં હાજર હાજરી આપેલી છે અને પાદરાના ગણેશ મંડળો વિવિધ જગ્યાએ સેવા અને સ્વાગતનું આયોજન કરવામાં આવેલું છે અને રામલલ્લાની આ શોભાયાત્રામાં ભગવામય આજે પાદરા નગર બનવામાં આવેલું છે.